ક્ષત્રિય સમાજના જાગૃત નાગરિક તરીકે કહું છું, જો ખરેખર કીચડ હોય ને તો જવાબદારી પહેલી આપણી છે, કારણ કે આપણે આ ભારત દેશના નાગરિક છીએ. જો કીચડ હોય તો સાફ કરવું જોઈએ. એટલે ખોટું જ્ઞાન ન પીરસાઈ જાય એ હંમેશા ધ્યાન રાખજો, કારણ કે એડવાઇસ અને એક્સપર્ટ એડવાઇસ એ બેમાં જમીન આસમાનનો ફરક હોય છે. એ બેમાં જમીન આસમાનનો ફરક હોય છે. એક પરિવારની અંદર એક દીકરી બીમાર પડી અને દીકરીના મમ્મી હતા, એ મમ્મી કે કામ કરો, દીકરીના ગરમ પાણીના પોતા મૂકો, હમણાં દીકરી સારી થઈ જાય. દીકરીના ગરમ પાણીના પોતા મૂક્યા પણ દીકરી સારી ન થઈ. તો દીકરીના બા હતા, એ કે કામ કરો, આ દીકરીને મોટા ધાબળા લાવીને ઓઢાડીને હુવડાવી દો, હમણાં દીકરી સારી થઈ જાય. મોટા ધાબળા લાવીને હુવડાવી દીધી પણ દીકરીની તબિયત સારી ન થઈ. તો દીકરીના પપ્પા આવ્યા. દીકરીના પપ્પા કે કામ કરો, વાતાવરણ બહુ ખરાબ ચાલે છે, ટાઈટ છે, એક કામ કરો, ગરમ ગરમ કડું કડિયાતું બનાવો, હમણાં કડું કડિયાતું પાઈને એટલે બધી જ શરીરની ગરમી નીકળી જાય, હમણાં દીકરી સારી થઈ જાય. કડું કડિયાતું પાયું પણ દીકરી હારી ન થઈ. પછી એ ઘરમાં એક સમજુ વ્યક્તિ હતા, એના કાકા. એના કાકાએ શું કર્યું ખબર? આવું કાંઈ ન કર્યું. એને સીધા ડોક્ટરને બોલાવ્યા. ડોક્ટર આવ્યા, નસ તપાસી, રિપોર્ટ કર્યા અને પછી એવું કીધું કે અત્યાર સુધી જે એક્સપેરિમેન્ટ કરવામાં આવ્યા ને, હવે દીકરીને હતો કમળો, તમે જે એક્સપેરિમેન્ટ કર્યા ને, એટલે કે જે પ્રયોગ કર્યા ને, એને કારણે દીકરીને થઈ ગયું કમળી, એટલે કે વધારે બીમાર પડી ગઈ. હવે આને હાજી થતા વીસ થી પચીસ દિવસ થશે. આ છે એક્સપર્ટ એડવાઇસ. એડવાઇસ અને એક્સપર્ટ એડવાઇસની અંદર આટલો જ ફેર છે, બહુ પાતળી ભેદ રેખા છે. જો સમજાય તો બધા દેઠોક કરે ને, એ દેઠોક નહીં. જે ફિલ્ડમાં જે પણ વ્યક્તિ તજજ્ઞ હોય એની સલાહ લઈ અને તમારા દીકરા દીકરીને આગળ વધારજો. યાદ રાખજો મારો શબ્દ કે જો તમારો સલાહકાર એ શકુની હશે તો પછી તમારા દીકરા દુર્યોધન જેવા થશે, અને જો તમારા સલાહકાર એ કૃષ્ણ હશે તો અર્જુન જેવા થશે. એટલે આપણે એ ધ્યાનમાં રાખવાનું છે કે આગળ આગળના સમયની અંદર કે આપણે કઈ લાઈન ઉપર આપણા દીકરાને લઈ જવા છે અને એના એક્સપર્ટ કોણ છે એની પાસેથી સલાહ લેવડાવી. અહીંયા બેન હોય, અહીંયા આરએફઓ ભાઈ હોય, ધંધાદારી હોય, જાહેર જીવનનો વ્યક્તિ હું છું, તો કઈ લાઈનમાં લઈ જવા છે એની પાસે લઈને જઈને સલાહ લેવડાવવાની કે બેન મારે હવે પીઆઈ થવું છે, તો બે પીઆઈ બેઠા છે કે હવે કઈ રીતે તૈયાર કરવી એને જઈને પૂછો. ને આરએફઓ થવું છે અહીંયા છે, કહી શકાય ધંધામાં આગળ વધવું છે તો પાછળ ભાઈ બેઠા છે, જાહેર જીવનમાં આગળ વધવું છે તો કરણસિંહ છે, અમે છીએ, કઈ લાઈનમાં આગળ જવું એ તમારે નક્કી કરી. અને એક કાયદો, એક કાયદાનું જ્ઞાન એટલે કે લો, અને તેની સાથે સાથે એક ફિલ્ડ એવું છે કે જેની અંદર સૌથી વધારે આપણી ઉણપ છે અને એ ઉણપ છે જર્નાલિઝમ, એટલે કે પત્રકારત્વ. ક્ષત્રિય સમાજ આમાં બહુ પાછળ છે. ક્ષત્રિય સમાજ એ હંમેશા કાયદાનું રક્ષણ કરતો એવો સમાજ છે. ક્ષત્રિય સમાજની અંદર રહેલો જે પાવર જે છે, જે જોમ, જુનૂન અને જુસ્સો, એને સારી રીતે વાળવા માટે જો તમારી પાસે પત્રકારત્વનું જ્ઞાન હોય તો હું એવું માનું છું કે આપણે આ સમાજને એક નવી દિશા એ આપી શકીએ એમ છીએ. અહીંયા ઉપસ્થિત બે કાયદાના રક્ષક તો છે જ, હેતલબા અને જયદેવસિંહ સાહેબ, એ કાયદાના રક્ષક છે. આજે એ સ્પર્ધાત્મક પરીક્ષાઓ પાસ કરી અને પીઆઈ બન્યા. આજે બિઝનેસમેન પણ છે, આજે જાહેર જીવનના બીજા લોકો પણ છે આ ક્ષેત્રમાં, આ સ્ટેજ ઉપર. પરંતુ છેલ્લા ઘણા સમયથી આ ગુજરાત આખાની સફર હું જ્યારે કરતો આવ્યો છું ત્યારે મને એવું લાગ્યું વ્યક્તિગત રીતે કે આ ક્ષત્રિય સમાજ જે છે એ કાયદો ઓછો જાણે છે. એ લો અને જર્નાલિઝમ આ બે વિષય એ ખાસ ધ્યાનમાં રાખવાની જરૂર છે. હમણાં હું અને દાદા બે વાત કરતા હતા, આગળમાં તલવારબાજી ચાલતી હતી અને વાત નીકળી કે આપણો સમાજ એ તલવારબાજીમાં મોખરે છે, હોવું જ જોઈએ, એમાં ના જ નથી, રહેવું જ જોઈએ, પણ પરંતુ સાથે સાથે જે વર્તમાનની સૌથી મોટી જે તાકાત છે એ તાકાતમાં પણ આપણે આગળ વધવાનું છે. અને આ તાકાત એ આ છે, આ તાકાત આ પેન, આ કલમની છે. અમે એવું હંમેશા કહીએ છીએ અને તમે પણ હંમેશા યાદ રાખજો કે if you are not updated and upgraded then you are outdated. જો તમે સમય સંજોગને પરિસ્થિતિ સાથે બદલતા નથી તો આ ક્ષત્રિય સમાજ પણ આઉટડેટેડ થતા વાર નહીં લાગે. એટલે સમય સંજોગો પરિસ્થિતિ સાથે એ બદલવું પડે છે. મેં તમને કીધું એમ કે એક થી દસ ધોરણની અંદર મારે ક્યારેય સાઠ ટકા નથી આવ્યા, ફર્સ્ટ ક્લાસ નથી આવ્યો, નથી ડિસ્ટ્રિક્શન આવ્યો, પણ આખા ગુજરાતની અંદર જ્યારે પોલીસની પરીક્ષા હતી ત્યારે મારું આજથી દસ વર્ષ પહેલા મારા ખભે ખાખી હતી. પણ સમય સંજોગ સાથે પરિસ્થિતિ બદલાણી, ખાખી છોડી અને જાહેર જીવનમાં આવ્યા. અને જાહેર જીવનમાં અત્યારે તમે મને લડતા જોતો હશો, ક્યાંક ને ક્યાંક social media, electronic media, print મીડિયામાં તમે ક્યાંક ને ક્યાંક સાંભળતા હશો. એક દુઃખ મને વાતનું જરૂર થયું કે આજે હું માંજલપુરની ભૂમિ ઉપર ઊભો છું અને હું એવી અપેક્ષા રાખું છું કે તમે બધા મારા મુખેથી સત્ય સાંભળવા માટે આવ્યા છો. આજથી બે દિવસ પહેલા જ આજ માંજલપુરની ભૂમિ ઉપરથી એક આપણા જ ભાઈ વિજયસિંહ ઝાલા, હું ભૂલ ન ખાતો હોય નામમાં તો, વિપુલસિંહ ઝાલા. એ વિપુલસિંહ ઝાલા એક ડ્રેનેજ લાઈન એટલે કે ગટરનું જ્યારે કામકાજ ચાલતું હતું, એ ગટરનું ઢાંકણું ખુલ્લું હતું અને એ ખુલ્લા ઢાંકણામાં કદાચ ખ્યાલ ન રહ્યો તો એમાં પડ્યા અને પોતાનો જીવ ગુમાવવાનો વારો આવ્યો. તો આ ક્ષત્રિય સમાજે આજે ભેગા થઈ અને ખરેખર વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનનો ઘેરાવો કરવાની જરૂર હતી. વડોદરા મ્યુનિસિપલના કમિશનરને પૂછ- પ્રશ્ન પૂછવાની જરૂર હતી કે અમે તમને જે ટેક્સ આપીએ છીએ એ ટેક્સના પૈસા તમારું યોગ્ય રીતે કામકાજ કેમ નથી થતું? હું કોઈ રાજકીય વાત નથી કરતો, પણ તમને તમારા હક, અધિકાર અને ન્યાય પ્રત્યે અવેર કરવા માટે આ વાત મૂકી રહ્યો છું કે આજે આપણે આપણો ભાઈ ગુમાવ્યો છે, કાલે આપણો દીકરો ગુમાવવો છે, બીજો નથી ગુમાવવો ને તો પ્રશ્ન કરો. આ તંત્રને પ્રશ્ન કરવામાં કંઈ ખોટું નથી. આ તંત્રને પૂછો કે આ પરિસ્થિતિ શા માટે છે? મારા એક સાથી મિત્ર યુવરાજસિંહજાડેજા, મારા નામેરી મૂળ ગામેનું વતલી ગોળી અને રાજકોટમાં એના પિતાજી વનરાજસિંહ જાડેજા એ પણ પત્રકારત્વ સાથે જોડાયેલા હતા અને રાજકોટની અંદર પણ આ જ દુર્ઘટના બની હતી અને એ દુર્ઘટનામાં એને પોતાના પિતાજીનો જીવ ગુમાવ્યો. આજે આ વિપુલસિંહે જીવ ગુમાવ્યો. તો આપણે કોર્પોરેશનને સવાલ નહીં કરીએ તો ક્યાંથી ચાલશે? એટલે સવાલ કરો, સવાલ મને પણ કરો, સવાલ પીઆઈ સાહેબ છે, પીઆઈ બેન છે, અહીંયા અધિકારીઓ છે, બીજા બિઝનેસમેનો છે, જાહેર જીવનના લોકો છે, એને સવાલ કરો તો પરિસ્થિતિ બદલાશે. આ પરિસ્થિતિ બદલવી ખૂબ જરૂરી છે અને તમામ ક્ષેત્રોની અંદર, તમામ ક્ષેત્રોની અંદર એ આપણે આગળ વધવાની જરૂર છે. તલવારી તલવારબાજીમાં ખૂબ આપણે આગળ છીએ. આપણે નેશનલ ઇન્ટરનેશનલ લેવલ સુધી આ તલવારબાજીને આપણે પહોંચાડી છે. ખૂબ લાગણી અને સંવેદનાઓ મારી પણ છે, એ ઉજમ મને પણ થાય કે ખૂબ સારું કર્યું આપણે છેક ઇન્ટરનેશનલ લેવલ સુધી આ તલવારબાજીને પહોંચાડી. પરંતુ જ્યારે ન્યાયતંત્રની વાત આવે તો મને દેખાડો એક ક્ષત્રિય સમાજનો નેતા, એક ક્ષત્રિય સમાજનો જજ એ ન્યાયતંત્રની અંદર હોય. સારા પત્રકારત્વમાં મને નામ બતાડો કોઈ આપણું, જ્યાંથી આખી સિસ્ટમ ચાલે છે, જ્યાંથી ન્યાય થાય છે. એક સમય હતો જ્યારે આપણે રાજા હતા, રાજા એ રજવાડા પાંચસો ને બાસઠ દેશી રજવાડા આપણી પાસે હતા. અહીંયા જે જમીન ઉપર ઊભો છું એ જમીન ઉપર પણ સયાજીરાવ ગાયકવાડ હસ્તગત રજવાડાઓ હતા. આજે રજવાડામાંથી રજ બની ગયા આપણે બધા. એ રજવાડાઓ આપણે આ દેશના વિલીનીકરણમાં અર્પણ કરી દીધા. તો વર્તમાનનો લોકશાહીનો સૌથી તાકતવર રાજા કોણ એ સમજવું પડશે. તો કે વર્તમાનનો સૌથી લોકશાહીનો તાકતવર રાજા એટલે વહીવટી તંત્ર હોય તો કલેક્ટર, પ્રશાસન તંત્ર હોય તો બેન અને ભાઈ છે એમ એસપી પીઆઈ છે એ એસપી સુધી પહોંચશે જ. એ રીતે કે વહીવટી તંત્રનો જો રાજા આવીશું, આજે પ્રશાસન તંત્રના જો આપણે રાજા આવીશું તો આપણે આપણો ઋતબો, આપણી પરંપરાઓ એ બધું જાળવી શકીશું. નહીતર થશે કેવું કે આપણે હમણાં જ બે ચાર દિવસની પહેલી જ ઘટના દાતાની, કે જે આપણી પરંપરા કે નવરાત્રીની અંદર આઠમના દિવસે આપણે પૂજા કરીએ, એ જે આપણો વિશેષ અધિકાર હતો, જ્યારે દાતા સ્ટેટ હતું ત્યારથી નહીં આપણે છેક અગિયારસો વર્ષ, અગિયારસોની સાલ હતી જે જયેન્દ્રસિંહ પરમાર હતા, જ્યારે દાતા સ્ટેટમાં આ અંબાજીની જ્યારે કહી શકાય કે મંદિરની સ્થાપના કરી ત્યારથી એ વિશેષ અધિકાર આવતો હતો. અત્યારે એ અધિકાર છીનવાઈ રહ્યો છે. આપણે બધાએ ભેગા થઈને બોલવું પડશે, આપણે બધાએ સવાલ ઉઠાવવો પડશે, આપણે બધાએ પ્રશ્ન પૂછવા પડશે એ તમામ ક્ષેત્રોની અંદર. આજે તેજસ્વી તારલાઓ જે છે એ તેજસ્વી તારલાઓને પણ હું કહેવા માંગુ છું, એના માતા પિતા બધા જ અહીંયા બેઠા છે. તો હવે એક દિશા નક્કી કરવાનો સમય આવી ગયો છે, કારણ કે ધોરણ દસ, ધોરણ બાર કે કોલેજના જે વિદ્યાર્થીઓનું અહીંયા સન્માન થયું, તો હવે આગળની દિશા શું? What next? આગળ શું, કઈ દિશા તરફ આપણે વાળવો છે? કારણ કે હવે નક્કી કરવું પડશે કે આપણે આપણા બાળકને કઈ દિશા તરફ, આપણે આપણી આપણા બાળકને જે દિશા તરફ વાળીશું ને દેશ એ દિશા તરફ વળશે. બધા કહે છે ને કે રાષ્ટ્ર નિર્માણ કરવું છે. રાષ્ટ્ર નિર્માણ થાય ક્યારે? તો રાષ્ટ્ર નિર્માણ એ પહેલા વહેલામાં જોવા જઈએ તો સમાજનું નિર્માણ, સમાજની નિર્માણમાં પણ નીચે જોઈએ તો વ્યક્તિનું નિર્માણ, અને વ્યક્તિની પણ નીચે જોઈએ તો બાળ નિર્માણ, એટલે કે બાળકનું નિર્માણ. આપણે બાળકના નિર્માણમાં આપણે એ પાયામાં ધ્યાનમાં રાખવું પડશે કે આપણે કઈ તરફ લઈ જવા છે. હમણાં જ આ બધા છોકરાઓને હું પૂછું એટલે બધા એ અત્યારની જનરેશન છે જેનઝી, એ કઈ કઈ તરફ વળી રહી છે? તો કે હા મોજ, હા રાણો રાણાની રીતે કઈ ઘટે નહીં, હા મોજ, હા સમય સંજોગે બખ્તર પહેરી લેવા પડે, રાણો રાણાની રીતે. આ દિશામાં આપણે આગળ વધી રહ્યા છીએ. એક સમય હતો જ્યારે મહારાણા પ્રતાપે છત્રપતિ શિવાજીએ જે લડાઈઓ લડવાની હતી એ લડી લીધી, એમાં ના જ નથી. પણ હવે આ જે મોબાઈલના દૂષણની અંદર જે આપણે રીલ કલ્ચરમાં આગળ વધી રહ્યા છીએ એ રીલ કલ્ચરને છોડીએ અને જે રિયલ કલ્ચર, જે ક્ષત્રિય સમાજની જે પરંપરા છે, ક્ષત્રિય સમાજની જે સંસ્કૃતિ છે, એને જાળવીને આપણે આગળ વધીએ. આપણે ખાલી રીલમાં આગળ નથી વધવું, એ રીલ બીજાને દેખાડવા માટે છે, આપણા બાળકના નિર્માણ માટે નથી. એ યાદ રાખવું પડશે.
અત્યારે આ સમય મેં તમને કીધું એમ કે પરિવર્તનનો છે, ક્રાંતિનો છે. દરેક ફિલ્ડની અંદર બધા લોકોની જરૂર છે. શિક્ષણમાં પણ બધા લોકોની જરૂર છે, રાજકારણમાં પણ બધા લોકોની જરૂર છે. અહીંયા પાછળ બેઠા ધંધા ધંધાદારીઓ છે, એટલે કે વેપારીઓ છે, તો વેપાર ક્ષેત્રની અંદર પણ આપણા સમાજની બહુ મોટી જરૂરિયાત છે, કારણ કે આપણી સામે ઘણા બધા પડકારો છે. તમારા બધા, મારી સામે બધા બધા આપણા બધાની સામે પડકારો છે. એમાં આર્થિક પડકાર સૌથી મોટી ચેલેન્જ છે આપણા માટે. આપણે આર્થિક રીતે સદ્ધર છે જ નહીં. જ્યારે બીજા સમાજના લોકો નાનું અમથું ભવનની કઈ જાહેરાત કરે કે પોતાના સમાજની વાડીની જાહેરાત કરે, ત્યારે એ સમાજ ખાલી પાંચ મિનિટની અંદર પાંચ કરોડ, દસ કરોડ, પચાસ કરોડ ભેગા કરી નાખે છે. હું એની અદેખાઈ નથી કરતો, પણ એમાંથી આપણે બોધપાઠ લેવાની વાત કરીએ છીએ. એ તો ભાઈ દેખાય એની અદેખાઈ થાય, પણ એ દેખાતું નથી. પણ અહીંયા એક સારું કામ થાય તેમાંથી આપણે બોધપાઠ લે, ધડો લઈએ. અમે કાઠિયાવાડી ભાષામાં એમ કે ધડો લઈએ, એમ ધડો લઈએ, કંઈક શીખીએ, કંઈક સમજીએ. અત્યારે આવનાર દિવસોની અંદર જે લડાઈઓ, જે ક્ષેત્રે પણ લડાઈ, એમાં આપણી આપણા બધાની એ સહભાગિતા હોવી એ ખૂબ જરૂરી છે. હમણાં દાતા સ્ટેટનો પ્રશ્ન એ ખૂબ ચર્ચિત છે. આવેદન, નિવેદન, રજૂઆતો બધું પતી જાય પછી અમને એને કે કરણસિંહને યાદ કરજો, કારણ કે અમે આવેદન, નિવેદન, રજૂઆત કરતા જ્યાં જે લોકો જે ભાષામાં સમજે છે એને એની ભાષામાં જવાબ દેવા માટે જાણીતા છીએ, એટલે એને એની ભાષામાં જવાબ દેશું. બાકી આવેદન નિવેદન તો રોજ કલેક્ટર કચેરીમાં જાઓ, પોલીસ કચેરીમાં જાઓ, હજારો આવે છે અને હજારો એ કચરા પેટીને સ્વાહા થઈ જાય છે. પણ બદલાવ લાવવો પડશે તો આપણે બધા એક થવું પડશે. આપણે બધાના જે પ્રશ્નો છે એ પ્રશ્નોને ભેગા કરી અને ક્યાંક ને ક્યાંકનું સમાધાન આ સમાજના ચિંતન, ચિંતા એ બધામાંથી લાવવું પડશે. એટલે એક યુવાન તરીકે એક એટલી અપીલ કે આપણું બાળક જ્યારે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરે તો એને ફક્ત કોન્સ્ટેબલ ન દેખાડો કે જો બધા કોન્સ્ટેબલની પરીક્ષા આવી ગઈ, જા થઈ જા તૈયાર અને લાગી જા મહેનત કરવા. એને દેખાડો કે કલેક્ટર છે, એને દેખાડો આઈપીએસ કહેવાય, એને દેખાડો કે આ જીપીએસસી થકી તું ડીવાયએસપી બની શકે, એને દેખાડો કે આ જીપીએસસી થકી તું મામલતદાર બની શકે, એને દેખાડો હમણાં જ એક આપણા આરએફઓ અધિકારી છે તો જીપીએસસી થકી આરએફઓ થઈ શકાય એવું એને દેખાડો કે જો બેટા આ રીતે તૈયારી કરીએ ને તો એ આરએફઓ થઈ શકાય. કારણ કે આવનાર દુનિયા એ જ્ઞાનની છે. અને છેલ્લી બે મિનિટ કહી દઉં કે સિર્ફ જ્ઞાન હી આપકો આપકા હક દિલા શકતા હે. આ કેબીસી ની લાઈન હતી, મારી નહોતી, કે ફક્ત જ્ઞાન જ તમને તમારો અધિકાર અપાવી શકે છે. જો તમારા દીકરામાં જ્ઞાન હશે તો આવનારી એટલે કે એકવીસમી પેઢી જે છે એ પેઢી આ વર્તમાનની જે કહી શકાય જે ધરા છે એ ધરામાં પોતાની કેલિબર તો જ સાબિત કરી શકશે કે જો જ્ઞાન હશે. રીલ વાળું જ્ઞાન નહીં, જે ત્રીસ ચાલીસ સેકન્ડની અંદર ફરી જાય એ જ્ઞાન નહીં, રિયલ જ્ઞાન, રિયલ નોલેજ જોશે. એટલે એ નોલેજ હશે, એપ્લિકેબલ કરી શકતા હશે યોગ્ય જગ્યાએ, તો જ હવે આપણો સમાજ એ પ્રગતિ કરી શકે એમ છે. એટલે આવનાર દિવસોની અંદર મેં તમને કીધું એમ કે જ્ઞાનનો વધારો કેમ થાય, આપણા બાળકની અંદર જ્ઞાનનું સિંચન કેમ થાય, કારણ કે જ્ઞાન હશે તો જ એ કદાચ તલાટી પાસ કરશે, કોન્સ્ટેબલ પાસ કરશે, પીએસઆઈ પાસ કરશે, ડીવાયએસપી ની પાસ કરશે કે એસપી ની પરીક્ષા પાસ કરશે, પણ જ્ઞાન હશે તો. એટલે જ્ઞાન તરફ આપણું બાળક કઈ રીતે આગળ વધે, કઈ રીતે જીપીએસસી, યુપીએસસી, બીજી અન્ય પરીક્ષાઓ, કઈ રીતે શિક્ષણ ક્ષેત્રે કે રાજકીય ક્ષેત્રે. આપણે રાજકીય ક્ષેત્રનું જ્ઞાન આપતા જ નથી આપણા બાળકોને. આપણે હરેક વખતે કહીએ છીએ કે રાજકારણમાં ન જવાય, બધા રાજકારણ તો કે કીચડ છે. એટલે ભાઈ, શા માટે આપણે આવું જ્ઞાન?
આપ સાંભળી રહ્યા હતા યુવરાજસિંહજાડેજા સાહેબ સાંભળી રહ્યા હતા. ક્ષત્રિય સમાજના અગ્રણી નેતા, વિદ્યાર્થી આગેવાન યુવરાજસિંહજાડેજા સાહેબના માંજલપુર kshtriyasamaj ક્ષત્રિય સાંભળી રહ્યા હતા. યુવરાજ સાહેબે સમાજને માર્ગદર્શન, ખાસ કરીને યુવાનોને ઉમદા માર્ગદર્શન પૂરું પાડ્યું હતું.